ભચાઉ તાલુકાના નાની ચિરઈ દરિયાકાંઠા સીમ વિસ્તારમાં માછીમારોને ધંધો ન કરવાને સીમમાં ન આવવા દબાણકારોએ આપી ધાકધમકી. નાની ચિરાઈ સીમમાં અનેક મીઠાના માફર આવેલ છે, જેમાંથી કેટલાક દીનદયાલ પોર્ટની જમીનમાં દબાણ કરી મીઠું પકવી રહ્યા છે. મીઠા માફર બનાવવાના હેતુથી કરવામાં આવતા પારાઓથી માછીમારોના ધંધા રોજગારમાં મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. જેમાંથી અમુક માથાભારે તત્વો દ્વારા માછીમારોના પ્લોટમાં પણ દબાણ કરેલ છે, જેના અનુસંધાને માછીમારો વાતચીત કરવા દરિયાકાંઠા સીમમાં ગયેલ હતા ત્યારે તેમના ઉપર હુમલો પણ કરવામાં આવેલ, જેની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાયેલ છે, પરંતુ માછીમારોને પોતાનો હક મળતો નથી. માછીમારોને ન્યાય અપાવવા માટે પોલીસ તંત્ર, દીનદયાલ પોર્ટ તંત્ર તથા વહીવટીતંત્ર આગળ આવશે કે પછી માછીમારો આમને આમ પીડા ભોગવતા જ રહેશે? જોઈએ આગળના અહેવાલમાં.
અબ્બાસ નુરમ કોરેજા. આપણે અત્યારે નાની ચીરી વિસ્તારમાં છીએ. નાની ચીરી છે, આ નેસ છે આપણો બધો આ રહ્યો વાલાવાળો. આ બધો દબાવી લીધો છે, પારા બારા બધા બાંધી નાખ્યા છે. તો આપણે અહીંયા મચ્છી મારીએ છીએ અહીંયા ને આ બધા પારા બારા બધા દોરી બોરી બધી બંધ કરી નાખી છે અહીંયા. ને આપણે અહીંયા ભચાઉ પોલીસ સ્ટેશનમાં પ્રોપર દીધા દીધા છે, તો પણ એના પારા ચાલુ કર્યા છે. કામ છે મોટારી આજરા આજરા કહે છે, ઓરફે મોટારી છે. એક એનો ભાઈ છે અબલ, બધો પારા જ બાંધે છે, બાંધકામ કરે. કંડલા પોર્ટની જમીન છે આ રહ્યા, દાદાગીરીથી કરે રહ્યા આ રહ્યા. મારી આવરા ભેરા છે એના ભેરા.